ભાજપના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ દીનુ બાઘા, માફ કરજો, દીનુ બોઘા સોલંકી અને ગીર સોમનાથના કલેક્ટર વચ્ચે જાણે યુદ્ધ છેડાઈ ગયું છે. કોડીનાર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની જીત થતાની સાથે જ Dinu Solanki મેદાનમાં આવી ગયા છે અને સોમનાથના કલેક્ટરને જાહેર મંચ પરથી ભ્રષ્ટાચારી ગણાવ્યા. કેમ કલેક્ટર અને દીનુ સોલંકીને પડ્યો વાંધો, આવું જોઈએ આ રિપોર્ટમાં.
ગઈકાલે બધામાં મોકલ્યું ગાડીઓ કે દીનુ ઝૂકી જાય, તારી 7 પેઢી આવે ને, 7 પેઢી આ નહીં ઝૂકે. હું મારું જીવન નછાવર કરતો, જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈમાં રહેવાનો. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે. અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકાવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું છું.
આ શબ્દો છે gir somnath જિલ્લાના પૂર્વ સાંસદ અને ભાજપના દિગ્ગજ નેતા દીનુ બોઘા સોલંકીના, જેઓ હવે જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહને આડે હાથ લઈ રહ્યા છે. કલેક્ટરને ભ્રષ્ટાચારી ગણાવી રહ્યા છે, લૂંટારા ગણાવી રહ્યા છે, મોહમ્મદ ગજની સાથે સરખાવી રહ્યા છે. પરંતુ Dinu Solanki કલેક્ટર સામે અચાનક કેમ ઉકળતા ચરુની જેમ વરસવા લાગ્યા? તો આ પાછળ અનેક તર્ક વિતર્ક છે. સ્થાનિક પત્રકારોના મતે શક્તિસિંહ ગોહિલે કોડીનારમાં સભા યોજી હતી. Dinu Solanki શક્તિસિંહને પોતાના દુશ્મન માને છે. જેલમાં ગયા હતા ત્યારથી દીનુ સોલંકીને શક્તિસિંહ સામે વાંધો છે. ભાજપના નેતાઓએ રજૂઆત કરી છતાં કલેક્ટરે સભાને મંજૂરી આપી. આમ શક્તિસિંહની કોડીનારના ગોંદરા ચોકમાં સભા યોજાતા Dinu Solanki કલેક્ટર સાથે વાંધો પડ્યો. સ્થાનિક રાજકીય નિષ્ણાતો તો એવું પણ માની રહ્યા છે કે કલેક્ટરે કોડીનાર તાલુકાને સંવેદનશીલ જાહેર કર્યો હતો અને દરેક ચૂંટણી બૂથ પર બોગસ વોટિંગ ન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. છતાં કોડીનારની તમામ 28 બેઠકો પર ભાજપની જીત થઈ અને કોંગ્રેસ સાફ થઈ ગઈ. આમ જીત મળતાની સાથે જ Dinu Solanki ખુલીને મેદાનમાં આવી ગયા અને કલેક્ટરને ભ્રષ્ટાચારી ગણાવી દીધા. આ સાથે જ શું માંગ કરી તમે ખુદ સાંભળો.
જેટલા ભ્રષ્ટાચારના આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રતપ્રત હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ. આ સોમનાથ, gir somnath જિલ્લાના કલેક્ટર digvijaysinh jadeja માટે અમે તપાસ માંગીએ છીએ. એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ. કેમ કે મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી.
જાહેર મંચ પરથી દીનુ સોલંકીએ ગીર સોમનાથમાં ચાલી રહેલા ડિમોલેશનનો પણ ઉલ્લેખ કર્યો અને કલેક્ટરને ખુલ્લા મંચ પરથી ચીમકી ઉચ્ચારી.
મને ખબર છે કે તું 2, 4, 5 મહિનામાં, 6 મહિનામાં રિટાયર થઈ ગયા, એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં. તને પૂછવું હોય તો પૂછી લેજે આ કોડીનારના કડેલને ને શાસ્ત્રીને, સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો એને. અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે, તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ? મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ, એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી જ નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે.
હવે દિનુભાઈ સોલંકી કલેક્ટર digvijaysinh jadeja સામે આટલા કેમ ભડક્યા તેના કારણો તો અનેક છે. તેવામાં હવે ગીર સોમનાથની રાજનીતિમાં આગામી કોઈ મોટો ભડાકો થાય છે કે નહીં તે જોવું રહ્યું. Rohit Barad, VTV news, Gir Somnath.
તો digvijaysinh jadeja જ્યારથી ગીર સોમનાથ જિલ્લામાં આવ્યા છે ત્યારથી એક્શન મોડમાં છે અને સરકારી જમીનો પર થયેલા દબાણો દૂર કરવાની કામગીરી કરી રહ્યા છે. પાવરમાં ફરતા કલેક્ટરથી આમ પણ જિલ્લાના લોકો ડિમોલિશન પછી નારાજ છે, કારણ કે ગરીબ લોકોના ઘરો પણ કલેક્ટરે જમીન દોસ્ત કરી નાખ્યા. હવે આ કોના ઇશારે કર્યું તે તો અમે નથી જાણતા, પરંતુ Dinu Solanki સાથે કલેક્ટરને ક્યાંથી દુશ્મની થઈ તે હાલ મુદ્દો ચર્ચાનો વિષય બની ગયો છે. Dinu Solanki કલેક્ટરને ભ્રષ્ટાચારી ગણાવી રહ્યા છે, એસીબી તપાસની માંગ કરી રહ્યા છે, કલેક્ટરને દૂર કરવાની વાતો કરી રહ્યા છે. એટલું જ નહીં, કલેક્ટરને જાહેર મંચ પરથી ખુલ્લો પડકાર પણ ફેંકી રહ્યા છે. તેવામાં જોવાનું એ રહેશે કે ભાજપને નેતા અને કલેક્ટર વચ્ચે આ યુદ્ધ ક્યાં સુધી ચાલશે.